હેલો ફ્રેન્ડ્સ, આજે ફરીથી હું તમારા માટે ઘણી બધી એવી ઉપયોગી ટિપ્સ લાવી છું જે તમને ખરેખર ખૂબ જ પસંદ આવશે, સાથે ઉપયોગી પણ રહેશે. તો એ માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો જોઈએ ટીપ નંબર 1. અમુક વખત બટાટા લાવીએ તો તે સ્વાદમાં થોડા ગળ્યા એટલે કે મીઠા લાગતા હોય છે. જ્યારે નવા બટેટા લાવીએ તો પણ તે સ્વાદમાં થોડા ગળ્યા લાગે, મીઠા લાગે. તો ઘણા લોકોને આ મીઠા બટેટાનો સ્વાદ પસંદ નથી હોતો, તો તેના માટે તમે આઈડિયા કરી શકો. બટેટાને સમાર્યા બાદ તેને પાણીમાં થોડા પલાળી રાખવાના અને તેમાં અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું. આ મીઠાવાળા પાણીમાં બટેટાને 15થી 20 મિનિટ સુધી એમને એમ રહેવા દઈએ. આમ કરવાથી બટેટાનો સ્વાદ મીઠો લાગતો નથી. હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. ઘણી વખત રસોઈ બનાવતી વખતે અજાણતા જ તેલ ઢોળાઈ જાય તો જનરલી આપણે તેને પોતા વડે અથવા તો મસોતા વડે સાફ કરતા હોય. તેના કારણે શું થાય કે પ્લેટફોર્મ પણ બધું ચિકાસવાળું થઈ જાય અને જે પણ કાપડથી લૂછીએ તે કાપડ પણ તેલવાળું થઈ જાય. તો એવા સમયે તમે આઈડિયા કરી શકો. જ્યાં પણ તેલ ઢોળાણું છે ત્યાં આપણે આ રીતે થોડો લોટ છાંટી દેવાનો છે અને લોટને થોડીવાર તેલ પર એમને એમ રહેવા દઈએ. એનાથી એ થશે કે આ જે લોટ છે તે બધું જ તેલ શોષી લેશે અને 2થી 5 મિનિટ રાખ્યા પછી બધો લોટ આ રીતે ભેગો કરી લેવાનો છે. તો જુઓ, તમે જોઈ શકો કે જેટલું પણ તેલ હતું તે બધું જ આ લોટમાં પીવાઈ ગયું છે. ત્યાર પછી કોઈ પણ એક નકામો કાગળનો ટુકડો લઈ અને આ લોટને ભરી લેવાનો છે. આમ કરવાથી પ્લેટફોર્મ પણ ગંદુ નહીં થાય અને કોઈ પણ કાપડ પણ ચિકાસવાળું નહીં થાય, હાથ પણ જરા પણ ગંદા નથી થતા અને એવું લાગે જ નહીં કે અહીં તેલ ઢોળાયું હતું. ત્યાર પછી તમે આ રીતે પોતું કરી શકો છો. ખૂબ જ સરસ અને ઇફેક્ટિવ આ આઈડિયા છે. હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. ઘણા લોકોની એ ફરિયાદ હોય કે ચોખા અમુક સમય થતાં બગડી જાય છે અને તેમાં ધનેડા વગેરે થઈ જાય છે, તો આને કઈ રીતે આપણે સ્ટોર કરી અને રાખી શકાય કે વર્ષો વર્ષ બગડે જ નહીં? તો તેના માટે તમે આઈડિયા કરી શકો. અહીં આપણે બધા જ ચોખાને એક મોટા વાસણમાં કાઢી લેવાના છે. જો આમાં ઓલરેડી ધનેડા, જીવાત વગેરે પડી ગયું છે તો આને થોડીવાર તડકામાં રાખી દેવાના, તો બધી જ જીવાત જતી રહેશે. તડકેથી લાવ્યા પછી તેમાં 1થી 2 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને તેને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. બધા જ ચોખામાં સરસ રીતે તેલ ભળી જાય એ રીતે આપણે ચોખાને મિક્સ કરી લેવાના છે. જો વધારે માત્રામાં ચોખા હોય તો વધારે તેલ ઉમેરી શકાય, નહીંતર 1થી 2 ચમચી જેટલું તેલ તો પૂરતું છે. આ રીતે બધા જ ચોખામાં તેલનું મોણ આપ્યા પછી સરસ રીતે મિક્સ કર્યા પછી કોઈ પણ વાસણમાં ભરીને રાખી શકો છો. તો તમે જોઈ શકશો કે આ ચોખામાં ક્યારેય પણ ધનેડા, કીડા, જીવાત વગેરે થશે જ નહીં અને આને તમે આ રીતે લાંબા સમય સુધી સાચવીને રાખી શકો. હવે જોઈએ નેક્સ્ટ આઈડિયા.
રસોડામાં કોઈ પણ વસ્તુ ઢોળાઈ હોય, કોઈ પણ વસ્તુને ઉચકવા માટે, કોઈ પણ વસ્તુને લૂછવા માટે મસોતાનો અવારનવાર ઉપયોગ થતો જ હોય છે. તો ઘણી વખત તેમાં મસાલાના ડાઘ વગેરે પણ લાગી જતા હોય અને આ મસોતાને ગમે તેટલા ધોઈએ છતાં પણ તેમાં તેલ મસાલાની અમુક વખત વાસ રહી જતી હોય છે. તો આ મસોતાને કઈ રીતે ક્લીન કરી શકાય તેના માટે અહીં આપણે એક મોટા વાસણમાં થોડું પાણી લેવાનું છે અને તે પાણીને ગરમ થવા રાખીએ. જેવું પાણી ગરમ થવા લાગે ત્યાર પછી તેમાં અડધી ચમચી જેટલો ડિટર્જન્ટ પાવડર ઉમેરવાનો છે, કપડાં ધોવાનો પાવડર ઉમેરીશું અને 1 ચમચી સાજીના ફૂલ એટલે કે બેકિંગ સોડા ઉમેરવાના છે. હવે તેને સારી રીતે મિક્સ કરી લઈએ અને પાણીને થોડું વધુ ગરમ થવા દઈએ. આ રીતે કરવાથી શું થશે કે મસોતામાં જે પણ બેક્ટેરિયા વગેરે લાગી ગયા હોય, જેમાં દુર્ગંધ આવતી હોય, કોઈ વાસ બેસી ગઈ હોય તે બધું જ જતું રહેશે. આપણને નરી આંખે ન દેખાય, પરંતુ મસોતાનો રસોડામાં વધારે ઉપયોગ થવાથી તેમાં ઘણી વખત બેક્ટેરિયા પણ લાગી ગયા હોય છે. તો આ મસોતાને આ રીતે ડિટર્જન્ટ અને સાજીના ફૂલવાળા પાણીમાં પલાળીને રાખી દેવાના છે. આ રીતે અડધો કલાક રહેવા દઈએ તો તેમાં જે પણ ચિકાસ હશે, જે પણ તેલ મસાલાના ડાઘ લાગી ગયા હશે, બધું જ નીકળી જશે, બેક્ટેરિયા રહિત થઈ જશે. જુઓ, ત્યાર પછી અડધી કલાક થઈ જાય ત્યાર પછી તેમાંથી મસોતાને કાઢી લેવાના છે. તો અહીં વધારે સાબુ, બ્રશ લગાવી અને તેને ઘસીને ધોવાની પણ જરૂર નહીં રહે અને તેમાં બધો જ મેલ પણ એમાંથી નીકળી જશે. તો જ્યારે પણ મસોતા ધોવાના હોય તો આ રીતે તમે 15 દિવસે, 20 દિવસે એક વખત આ રીતે ધોઈ શકો છો અને તેમાંથી બધા જ બેક્ટેરિયા દૂર કરી શકાય છે, તેલના ડાઘ, મસાલાના ડાઘ પણ દૂર કરી શકાય છે. જુઓ, તમે જોઈ શકો કે મસોતા એમને એમ જ ક્લીન થઈ ગયા છે. તો આને આપણે સાબુ, બ્રશ, ધોકા લગાવીને પણ ધોવાની જરૂર નથી. આ રીતે આ પાણીમાં ધોયા પછી ત્યાર પછી જનરલી જે રીતે આપણે કપડાં ધોતા હોઈએ એ રીતે આ મસોતાને ધોઈ લેવાના છે. જુઓ, એકદમ ક્લીન થઈ ગયા છે. અમુક વખત આપણે આવી નાની નાની વાતનું ધ્યાન ન રાખતા હોઈએ, સાવચેતી ન રાખતા હોય, તેના કારણે પણ ઘરમાં ઘણી બીમારીઓ થતી હોય છે. આપણને ખબર ન પડે, આપણને એવું થાય કે ઘરમાંથી બીમારી કેમ જતી જ નથી, પરંતુ આપણે આવી નાની નાની ભૂલ કરતા હોઈએ જેના કારણે બેક્ટેરિયા ફેલાતા હોય અને ગંદકીના કારણે રોગચાળો થાય. હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. આપણા એક વ્યુઅર્સની કમેન્ટ હતી કે પાણીના ગ્લાસને ધોયા પછી પણ તેમાં વાસ આવે છે, તો તેને કઈ રીતે દૂર કરી શકાય? તો આ રીતે ઘણી વખત બનતું હોય છે કે પાણીના ગ્લાસમાંથી પણ વાસ આવતી હોય છે, મોડી વાસ આવે. એનું કારણ બને કે ગ્લાસ જો આ રીતે આખી રાત આને આ રીતે બંધ પડ્યો રહે તો તેના કારણે ઓક્સિજનની અવરજવર ન થાય, તો તેના કારણે બીજા દિવસે સવારે ગ્લાસમાં વાસ આવતી હોય. જો આ રીતે પણ પડ્યા રહે ને તો તેના કારણે ગ્લાસમાં મોડી વાસ આવવા લાગે. અમુક વખત પ્લાસ્ટિકની બોટલ હોય, જે ફ્રીજમાં પાણીની બોટલ રાખતા હોય તેમાં પણ આવું બનતું હોય છે. અમુક વખત દૂધ છાશના વાસણમાં પણ વાસ આવતી હોય છે. તો આ બધી જ વાસને કઈ રીતે દૂર કરી શકાય તો તેના માટે તમે આઈડિયા કરી શકો. તેના માટે અહીં આપણે બે રીતથી તેને સાફ કરી શકીએ. લીંબુથી સાફ કરી શકાય અથવા તો ચણાના લોટથી પણ સાફ કરી શકાય છે.
અહીં મેં ચણાનો લોટ લીધેલો છે અને 1થી 2 ચમચી જેટલો જ ચણાનો લોટ લેવાનો છે. જો તમે દૂધ, છાશ વગેરેના વાસણ સાફ કરતા હોય તો તેને ચણાના લોટથી સાફ કરવું જોઈએ, તેને લીંબુથી સાફ નથી કરવાના. કારણ કે જો દૂધનું વાસણ લીંબુથી સાફ કરવામાં આવે તો ક્યારેક દૂધ બગડી જવાની બીક રહે, તો તેને ચણાના લોટથી સાફ કરીશું. નહીંતર તમે પાણીના ગ્લાસ વગેરે કોઈ બીજા વાસણ છે તેને તમે લીંબુથી પણ સાફ કરશો તો તેનાથી બેક્ટેરિયા દૂર થઈ જશે અને તેમાંથી દુર્ગંધ પણ દૂર થઈ જશે. અહીં મેં ચણાનો લોટ લીધેલો છે. તો આ રીતે જે પણ દૂધના વાસણમાં, પ્લાસ્ટિકની બોટલમાં જેમાં પણ વાસ આવે છે તો ચણાના લોટથી સાફ કરવાથી બધી જ દુર્ગંધ જતી રહે છે. અથવા કોઈ વાસણમાં આ રીતે ચણાનો લોટ લગાવી અને તેને 5થી 10 મિનિટ સુધી એમને એમ રાખી પણ શકાય છે. ત્યાર પછી જે રીતે પાણીથી સાફ કરીએ એ રીતે સાફ કરી લેવાનું છે. તો લીંબુ અને ચણાનો લોટ બંને જ બેસ્ટ ઓપ્શન છે. જે રીતના વાસણ હોય એ રીતે તમે એ વસ્તુનો ઉપયોગ કરી શકો છો. દૂધના વાસણમાં ચણાનો લોટ અને બાકીના વાસણને લીંબુથી સાફ કરી શકાય. દુર્ગંધ અને બેક્ટેરિયા બંને દૂર થઈ જશે. હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઢોસા, ઉત્તપમ, પુડલા વગેરે બનાવવા માટે આપણે આવા સ્પેચ્યુલાનો ઉપયોગ કરતા હોઈએ, પરંતુ આ સ્પેચ્યુલાને ગમે તેટલું સાફ કરીએ ને તો પણ તેમાં ચિકાસ રહી જ જતી હોય છે, તેમાંથી ચિકાસ જતી નથી. તો એને તમે આ રીતે સાફ કરી શકો. એક મોટું વાસણ લેવાનું અને થોડું તેમાં ગરમ પાણી લઈએ. ત્યાર પછી તેમાં તમે જે પણ ડિશવોશર વાપરતા હોય તે ઉમેરવાનું છે અને જો વાસણ ધોવા માટે સાબુ વાપરતા હોય તો આ પાણીને સાબુવાળું કરી લેવાનું છે. ત્યાર પછી તેમાં અડધી ચમચી સાજીના ફૂલ એટલે કે બેકિંગ સોડા ઉમેરીશું અને તેને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. સાજીના ફૂલ ઉમેરવાથી તમે તેનું રિએક્શન પણ જોઈ શકો છો. હવે આ જે સ્પેચ્યુલાનું જે સિલિકોન છે તેને કાઢી અને હવે આ ગરમ પાણીમાં તેને બોળી અને રાખી દેવાનું છે. 5થી 10 મિનિટ સુધી એમને એમ રહેવા દઈશું. તો આ સ્પેચ્યુલામાં જે પણ ચિકાસ હશે તે નીકળી જશે, કોઈ એવા બેક્ટેરિયા હશે તે પણ દૂર થઈ જશે અને તમે જોઈ શકો કે આ જે સ્પેચ્યુલા છે તે એકદમ નવા જેવું પણ બની જશે. 5થી 10 મિનિટ પછી તેને સરસ રીતે આ રીતે ધોઈ નાખવાનું છે અને ત્યાર પછી સાદા પાણી પણ ધોઈ નાખીએ. તમે જોઈ શકો કે આમાં જે પણ ચિકાસ હતી તે બધી જ જતી રહી છે અને સ્પેચ્યુલા નવા જેવું બની ગયું છે. તો સ્પેચ્યુલાને સાફ કરવા માટેનો આ બેસ્ટ આઈડિયા છે. હવે જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત આપણા ઘરમાંથી બીમારી જતી જ નથી. આપણને એમ થાય કે આપણે બધી જ વાતનું ધ્યાન રાખીએ છીએ, એટલી સ્વચ્છતા પણ રાખીએ છીએ, છતાં પણ ઘરમાંથી બીમારીઓ કેમ જતી નથી? તો તેનું કારણ છે આ ગરોળી, વંદા વગેરે જેવી જીવાત. જી હા, તો જ્યારે રસોડામાં કોઈ ખાદ્ય પદાર્થના વાસણ ખુલ્લા રહી જાય તો તેની સ્મેલના કારણે, તેની સુગંધના કારણે તે વંદા, ગરોળીઓ વગેરે તે વસ્તુ તરફ આકર્ષાય છે અને તેને ખાવા માટે આવે છે. અને રાત્રિના સમયમાં આવું ખાસ બનતું હોય કે રાત્રિના સમયમાં જ્યારે શાંત વાતાવરણ થઈ જાય ત્યારે આ જીવજંતુઓ પોતાના ખોરાકની શોધમાં બહાર નીકળતા હોય છે અને એમાં પણ જો આવી વસ્તુઓ ખુલ્લી મળી જાય તો તેઓ તેને એઠી કરે છે.
જે આપણને ન ખબર હોય, તો તેની લાળ ભળવાના કારણે અને વસ્તુઓને એઠી કરવાના કારણે આપણને ઘણી બીમારીઓ થતી હોય છે. જો ક્યારેક ગેસ પર આ રીતે તેલ મસાલા વગેરે પણ ઢોળાયા હોય ને, તો તેને ખાવા માટે પણ ગરોળીઓ, વંદા વગેરે આવે છે. તો હંમેશા રાત્રિનું ભોજન પતાવ્યા પછી ગેસ વગેરે હંમેશા સાફ કરી નાખવાનું છે. જો અહીં પણ તેલ મસાલા લાગી ગયા હોય તો તેના કારણે પણ ગરોળીઓ, વંદા વગેરે આવે છે. અને પ્લેટફોર્મ પર પણ ક્યાંય પણ અનાજના એક પણ કણ ન રહેવા જોઈએ, તેના કારણે પણ આ બધા જીવાત જીવજંતુઓ આવે છે. તો હંમેશા રાત્રિનું ભોજન પતાવ્યા પછી પ્લેટફોર્મને અને આ ગેસના ચૂલાને ક્લીન કરી નાખવાનું છે. પહેલાં પાણીથી ધોઈ નાખીએ અને ત્યાર પછી પોતું ફેરવી દઈએ. જો આટલો બધો સમય ન હોય કે દરરોજ પ્લેટફોર્મ ધોઈ ન શકીએ, તો થોડું ગરમ પાણી કરી અને ગરમ પાણીવાળું પોતું કરી અને પ્લેટફોર્મ અને ગેસને લૂછી નાખવા જોઈએ, જેના કારણે ચિકાસ કે તેલ મસાલાના ડાઘ વગેરે જતા રહે, તો ત્યાં ગરોળીઓ, વંદા કે કોઈ જીવજંતુ આવે જ નહીં. આ રીતે થોડા દિવસ જો તેને ખોરાક નહીં મળે તો તે આવતા બંધ થઈ જશે. અને ખાસ કરીને વાસણ સાફ કર્યા પછી સિંકને સાફ કરવી પણ ખૂબ જ જરૂરી છે. ખાસ કરીને સિંકમાંથી જ વંદા વગેરે આવતા હોય છે. ત્યાર પછી અહીં આપણે 4થી 5 કપૂરની ગોળી લઈશું અને તેને આ રીતે રસોડામાં થોડા થોડા અંતરે રાખી દેવાનું છે, જેના કારણે શું થશે કે વંદા, ગરોળી વગેરે આવશે તો આની સુગંધના કારણે તે ત્યાંથી જતા રહેશે, કારણ કે આની જે સ્ટ્રોંગ સ્મેલ હોય તે તેઓ સહન કરી શકતા નથી. તો આ રીતે થોડી ગોળીઓ રાખી દઈએ. તો આ રીતે ગેસને, પ્લેટફોર્મને અને સિંકને સાફ રાખવાથી તમે જોઈ શકશો કે કોઈ પણ જીવજંતુઓ આવતા બંધ થઈ જશે અને ઘરમાંથી બીમારીઓ પણ જતી રહેશે. તો આ આઈડિયાને જરૂરથી અજમાવજો અને ઘર પરિવારને બીમારીઓથી બચાવી લેજો. તો મિત્રો, આશા રાખું છું આજનો વિડીયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે, સાથે ઉપયોગી પણ રહ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલી વાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયાઝ સાથે. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.